આજે ખૂબ હર્ષની લાગણી સાથે હું જાહેર કરું છું કે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના બગસરા તાલુકાના સુડાવડ ગામે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની તાલુકા કક્ષાની ઉજવણી અહીંયા કરવામાં આવી છે, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શાળા પરિવાર, પદાધિકારીઓ, અધિકારીઓ તાલુકા કક્ષામાંથી પધાર્યા અને મોટી સંખ્યામાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા અને શાનદાર રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી અને દેશપ્રેમ માટેનો મોટો સંદેશ આપી અને વિદ્યાર્થીઓ પણ દરેકના દિલ જીતેલા છે. આ કાર્યક્રમમાં તમામ વિભાગ, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, મામલતદાર કચેરી સ્ટાફ, પંચાયત કચેરી સ્ટાફ, પ્રેસ પત્રકાર, મીડિયા તેમજ નગરજનો, ગામના સરપંચ, તલાટી, શાળા પરિવાર, આચાર્ય, સાપર સુડાવડ લુંગિયા ગામના પણ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત કચેરીમાંથી પદાધિકારીઓ, અધિકારીઓ પણ આજે જોડાયેલા છે અને આજે આ પર્વ નિમિત્તે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.